નવરાત્રિમાં કોસ્ચ્યુમ સેટ, મેકઅપ સેટ, ગરબાના સ્ટેપ સેટ, પણ હવે વાળમાં શું કરવું તે પ્રશ્ન ઘણા બધાને રહેતો હોય છે. અવનવી હેરસ્ટાઈલથી તમારો લુક આખો જ ડિફરન્ટ થઈ જાય છે અને એટલે જ આજે તમને નવરાત્રિ માટે સ્પેશિયલ અવનવી હેરસ્ટાઈલ શીખવા મળશે. આપણી સાથે છે હેરસ્ટાઇલિસ્ટ ગુડિયા પઠાણ, જેઓ આપણને અવનવી હેરસ્ટાઈલ શીખવાડશે. ગુડિયાજી, welcome to GSTV.
કે
અત્યારે નવરાત્રિમાં કેવી કેવી હેરસ્ટાઈલ ઇન ડિમાન્ડ છે?
અત્યારે ઇન્ડો વેસ્ટર્ન અને ટ્રેડિશનલ બેઉ ઇન ડિમાન્ડ છે.
જનરલી યુથ જે છે એ કેવી ડિમાન્ડ કરતું હોય છે, કેવી હેરસ્ટાઈલ અત્યારે યુથ ડિમાન્ડ કરે છે?
ઇઝી ટુ ટાઈઅપ થાય અને બહુ જ વહેલા આપણે એને સરસ લુક વેરિએશન આપી શકીએ અને લોંગ લાસ્ટિંગ રહે એવી રીતે.
ઓકે, યસ. તો આજે આપણે પહેલી હેરસ્ટાઈલ કઈ શીખવાના છે?
આપણે ઇન્ડો વેસ્ટર્ન હેરસ્ટાઈલ કરી રહ્યા છીએ પહેલાં.
ઓકે, તો તેના માટે શું કરવાનું છે? આપણે સ્ટાર્ટ કરીએ?
હાજી, આજે આપણી સાથે શિલ્પાબેન છે, આપણા મોડલ.
ઓકે
એમના વાળ ઉપર આપણે હેરસ્ટાઈલ કરીશું. અત્યારે નોર્મલ હાઇલાઇટ્સ ને એવું બધું ચાલતું જ હોય છે અને બેઝિક જોબ માટે જે લેડીઝ હોય એમની પાસે ટાઈમ બી ના હોય, તો આપણે ટાઈમ બચાવીને શોર્ટ એન્ડ સ્વીટમાં મેન્ટેન થાય એવી hairstyle.
જી, હા. અને આમ પણ Generally કેવું હોય છે કે છોકરીઓ તૈયાર થવા પાછળ, કોસ્ચ્યુમ પાછળ એટલો ટાઈમ લગાડતી હોય છે ને કે વાળ પાછળ ટાઈમ નથી આપી શકતી, તો ફટાફટ ક્વિક એકદમ હેરસ્ટાઈલ થઈ જાય ને એવી લોકો ડિમાન્ડ વધારે કરતા હોય છે.
Yes, exactly right.
જી, તો આપણે કઈ હેરસ્ટાઈલ આજે કરીશું?
તો ઇન્ડો વેસ્ટર્ન સ્ટાઇલમાં જે અત્યારે ઇન છે બહુ જ વધારે મેસી લુક અને વેવીસ, એવી રીતના હું તમને હેરસ્ટાઈલ અત્યારે દેખાડું.
ઓકે જી, તો સ્ટાર્ટ કરીએ આપણે?
હાજી, જરૂરથી. જો અત્યારે આ હેર છે નોર્મલ કોઈ બી હેરને અત્યારે એટલા બધા પાતલા હેર થઈ ગયા છે ને બધાને કે હેરનો વોલ્યુમ દેખાતો જ નથી.
જી, હા જી.
એટલે વોલ્યુમ માટે સૌથી સરસ એક ટીપ એ છે કે તમે બધા વાળને છે ને ક્રીમ કરી લો.
ઓકે, પહેલાં આપણે બધા વાળને ક્લીન કરી લેવાના.
બધા વાળને ક્રીમ કરી લો.
ઓકે,
ક્રીમ કરવાથી શું થશે? વોલ્યુમ તમને મળશે.
અમે જનરલી ઘણા બધા અત્યારે હેરફોલની ખૂબ જ ફરિયાદ કરતા હોય છે લોકો, એટલે હેર એકદમ બાઉન્સી દેખાય એવું જ ખાસ કરીને જે છોકરીઓ છે ઈચ્છતી હોય છે, અને આમ પણ નવરાત્રિમાં તો એવું વધારે ડિમાન્ડમાં હોય છે.
યસ બેન, એટલે એના માટે છે ને કે જો તમે ક્રીમ પર કરી લેશો તો તમારા વાળને એક વોલ્યુમ મળશે અને તમે જે બી હેરસ્ટાઈલ કરશો ને એ ટકીને રહેશે.
જી,
સિલ્કી હેર હોય કે તમારે રફ હેર હોય તો ક્રીમ પરથી ફાયદો એ થાય છે કે તમારા વાળમાં જાન આવી જાય છે.
ઓકે જી ગુડિયાજી, પહેલાં શું કરીશું આપણે?
આપણે બધા જ હેરને ક્રીમ પર કરી લીધા છે અને હું તમને મેસી લુક જેવું બંધ મેસી લુક જે બતાવી રહી છું.
જી,
એના માટે આપણે છે ને વાળને છૂટા છૂટા કર્લ્સ કરી લઈશું.
ઓકે, પહેલાં કર્લ્સ કરીશું.
હા,
ઓકે, તો આપણે એક બાદ એક આ લટને કર્લ કરી રહ્યા છીએ.
યસ, આવી રીતે આપણાને બધા જ હેરમાં થોડી કર્લ્સ કરી લઈશું.
અચ્છા,
એનાથી થોડુંક રફ લુક લાગશે અને જે લોકોને હેરસ્ટાઈલ નથી આવતી કે બેઝિકલી જે લોકો હેરસ્ટાઈલ કરી જ નથી શકતા એ લોકો માટે સૌથી સરસ છે આ બે.
ઓકે,
અને આ હેરસ્ટાઈલનો સૌથી સરસ ફાયદો શું છે કે આપણે જો માની લો આ હેરસ્ટાઈલ ખુલી ગઈ ને ગરબા કરતા તો બી ખરાબ નથી લાગતી.
હા, અને કારણ કે આ આખા એટલે વાળ છે ખુલ્લા થઈ જશે તો, અને જે લુક પહેલાં આપણે આપેલો છે એ જ ખૂબ સુંદર છે, એટલે જો આ કર્લ નીકળી ગયા તો પણ એમાં કોઈ વાંધો નહીં આવે.
હા, યસ, હા, એટલે તે હિસાબે આપણે બધા વાળની અંદર આ એટલા માટે આપણે કરીએ છીએ કે જેના વાળ બહુ સિલ્કી હોય અને હેરસ્ટાઈલનો લુક દેખાતો જ ના હોય એટલા.
ઓકે, તો આપણે હાઇલાઇટ કરી રહ્યા છીએ, જે રીતે એક એક લટ લઈને જ કરી રહ્યા છીએ.
યસ, આ એક એક લટ લઈને એટલા માટે કે હું તમને આ એક જ હેરસ્ટાઈલની અંદર બે ત્રણ હેરસ્ટાઈલ બતાવીશ.
અચ્છા, ઓકે.
એટલે કે તમારી પાસે 9-10 દિવસ માટે ઓપ્શન બહુ વધારે ના હોય અને એક કે બે ઇક્વિપમેન્ટ હોય તો પણ તમે અલગ અલગ લુક આપી શકો છો.
તો પણ તમે અલગ અલગ હેરસ્ટાઈલ કરી શકો. વેરી ઇન્ટરેસ્ટિંગ.
આપણે આ બધું જો કર્લ્સ કરી દીધા એટલે આ બધા વાળમાં, હા,
ઓકે, બધા જ વાળમાં કર્લ્સ થઈ ગયું છે, ખૂબ સુંદર લાગી રહ્યું છે કર્લ્સ થયા પછી લુક ચેન્જ છે.
એટલે તમને આ બાઉન્સ બી દેખાશે. હા, આપણે આજે કરી દીધું એટલે નોર્મલ આપણું બેઝિક તૈયાર થઈ ગયું.
યસ, તો હવે શું કરવાનું આગળ? અચ્છા.
હવે આની અંદર હું તમને બે ત્રણ અલગ અલગ સ્ટાઇલ્સ બતાવીશ.
આ પહેલાં બેઝિક હતું, હવે આગળ આમાં સ્ટાઇલ કરીશું.
હા, આટલું આ બેઝિક હતું. યસ, એટલે આપણે ઇયર ટુ ઇયર આપણે પાર્ટિંગ કરીને આવી રીતના, કે આ એવું રીતના છે કે લેડીઝ પોતે બી એકવાર જોઈ લેશે, જાતે કરી શકશે.
જાતે કરી શકે? જાતે કરી શકશે કે થોડુંક આમાં ડિફિકલ્ટ પડશે? કારણ કે જાતે જ કરી શકે.
ના, પોતે ઇઝીલી કરી શકશે.
અચ્છા, તો તમે જો શીખી લેશો તો તમે ઘરે પણ આ હેરસ્ટાઈલ નવરાત્રિમાં કરી શકો છો.
વખત આપણે આ જે હેર છે, આપણે એટલા બધા રફ થઈ ગયા છે કે બેકકોમિંગ કરીને વાળ તોડવાની જરૂરત નથી.
હા, હવે શું? અત્યારે બધી જ ગર્લ્સના પ્રોબ્લેમ એકચ્યુઅલી છે કે હાઇલાઇટ કરાવે અથવા તો કેર ના કરી શકતી હોય, ફૂડના કારણે ગર્લ્સના વાળ બહુ જ રફ જોવા મળતા હોય છે.
તો એના માટે માર્કેટમાં બહુ સરસ રીતે હેર પેક મળે છે, તો હેર સ્મૂથ, શાઇની અને સારા થઈ જશે.
અચ્છા. અચ્છા, અને લગભગ નવરાત્રિના 5-6 દિવસ પહેલાં શું કેર લેવાની રહેશે?
નોર્મલી નવરાત્રાના પહેલાં તમે રોજે રાત્રે હેરમાં ઓઇલ અપ્લાય કરી દો તો આમ નોર્મલી તો આપણે હેરમાં ઓઇલ અપ્લાય કરતા જ નથી, એટલે રાત્રે તમે ઓઇલ અપ્લાય કરીને પછી સવારે વોશ કરીને કન્ડિશનર કરી દો અને તમારી પાસે 2-3 કલાક જેવો સરસ એવો ટાઈમ હોય તો હેર પેક લગાવી દો, એટલે બીજું કંઈ કરવાનું યસ.
જી. ઓકે, અને એટલે બીજું કંઈ જોવાની જરૂર જ નથી. અને જ્યારે હેરસ્ટાઈલ કરતા હોય ત્યારે અત્યારે કેવું છે કે રોજ કદાચ ગર્લ્સ છે હેર વોશ કરતી હોય છે, તો રોજ જો હેર વોશ કરેલા હોય તો હેરસ્ટાઈલ થઈ શકે ખરી?
હા, એટલા માટે મેં તમને કીધું કે તમારા હેર સિલ્કી હોય કે બાઉન્સ ના મળતો હોય તો આ ક્રિમ્પિંગ કરી લો ને તો તમારી હેરસ્ટાઈલમાં બિલકુલ જાન આવી જશે.
ઓકે, આપણે આ શું કર્યું છે?
આપણે માઇનર મેં બેકકોમિંગ લઈને એ બન બનાવ્યું છે.
અચ્છા, અત્યારે ખૂબ જ આનું ડિમાન્ડ છે બનની.
એની છે, યસ.
યસ,
હવે આપણા જે આ હેર છે ને, કશું કરવાની જરૂરત નથી, કશું નહીં, કારણ કે અત્યારે તો નોર્મલ આવી રીતે આ પકડ્યા, હા, એટલે આ એટલું રાખીએ છીએ અને આ બસ બહુ સિમ્પલ છે.
અચ્છા, આગળથી થોડોક લુક આપણે અલગ આપીશું.
આવી રીતે આ લઈ
ટ્વિસ્ટ કરી દો.
આ ટ્વિસ્ટ કરતા જવાનું છે, કશું નથી કરવાનું.
અચ્છા, આગળની એક લટ લઈને એને આપણે ટ્વિસ્ટ કરવાની છે.
હા, બે લટો લેવાની અને એકબીજાથી એને ટ્વિસ્ટ કરતા જવાની, દબાવવાની નહીં, એનું બાઉન્સ તૂટવું ના જોઈએ.
અચ્છા,
આવી રીતે આજે કર્યું કે ટ્વિસ્ટ કરતાં તો, હા, ટ્વિસ્ટ કરતાં બધી જ ગર્લ્સને આવડે.
બે લટ લઈને એકબીજામાં અને ટ્વિસ્ટ કરવાની. હા, જનરલી અત્યારે ગર્લ્સ જે હોય છે, કોલેજ જતી હોય અથવા તો ઓફિસમાં જતી હોય, એટલે કંઈક કંઈક થોડી થોડી હેરસ્ટાઈલ તો લુક ડિફરન્ટ લાગે એના માટે કરતી જ હોય છે.
હા, અને આ જે બ્રેડિંગ હેરસ્ટાઈલ છે, બ્રેડિંગ આને કહેવાય, આ છે તમે પોતે મિરરમાં જોઈ કોઈની બી હેલ્પ વગર તમે કરી શકો છો.
ઓકે,
ઇવન આનો લુક મસ્ત આવે છે
તો આને બ્રીધિંગ હેરસ્ટાઈલ કેમ કહેવાય છે?
અને બ્રીડ કરવી છે એટલે આ હેરસ્ટાઈલ એટલી બધી પોપ્યુલર છે કે આ હેરસ્ટાઈલને તમે નવરાત્રિની હેરસ્ટાઈલ ના ગણતા.
ઓકે.
અને બ્રાઇડલમાં બી આ જોવા મળશે તમને, મોડલ લુકમાં બી જોવા મળશે, એવરીવેર. તમને એવું લાગતું હોય કે આ ખુલી જશે તો આને તમે રબર બેન્ડથી બી ફિટ કરી શકો છો. અને જો બહુ સરસ છે. આ જે બે પાર્ટ છે, આવી રીતે આપણે આને 50% આ અને 50% આ કરીને આપણે જેવી રીતે આગળ બ્રીડ કર્યું છે આવી રીતે જ આને આપણે રાઉન્ડ રાઉન્ડ કરીને બિલકુલ ઇઝીલી.
એ રીતે અહીંયા બી. અચ્છા, આમનો તો ગ્રોથ છે, પણ જો કોઈનો ગ્રોથ ન હોય તો એમાં પણ આ હેરસ્ટાઈલ સારી લાગે ખરી?
સ્પેશિયલી મેં તમને પહેલાં બી કીધું અને અત્યારે રિપીટ કરું છું કે ક્રિમ્પિંગ કરીને એને તમે કર્લ્સ લઈ લો તો તમારે બાઉન્સ મળશે.
ગ્રોથ થઈ શકે છે,
ગ્રોથ તો નહીં થાય પણ તમારે બાઉન્સ મળશે.
બાઉન્સી હેર લાગશે તો એનો ગ્રોથ થોડો આપોઆપ વધી જશે.
યસ, હા, Yes, exactly. એટલે આ આવી રીતના તમે કોઈ બી રીતે આને લોક કરી દો અને અંબોડા સ્ટાઇલ જેવું થઈ જશે.
અંબોડા જેવું
પછી આની અંદર તમે ફ્લાવર બી ભરાવી શકો છો આવી રીતે કરીને.
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. એનો લુક પાછળથી ખૂબ જ ડિફરન્ટ અને સરસ લાગી રહ્યો છે.
યસ, તમે જોઈ શકો છો આખી આપણી હેરસ્ટાઈલ તૈયાર છે.
આ આખો મેસી લુક છે. હવે નેક્સ્ટ હેરસ્ટાઈલ છે, કઈ છે?
નેક્સ્ટ હેરસ્ટાઈલ હું તમને લોંગ હેરમાં ચોટીવાળી હેરસ્ટાઈલ બતાવીશ, ટિપિકલ.
ઓકે, હા, તો આપણે મેસી લુક તો જોયું. હવે નેક્સ્ટ હેરસ્ટાઈલ જે છે ચોટીવાળી હેરસ્ટાઈલ છે. જાણીશું આ હેરસ્ટાઈલ કેવી રીતે બને છે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
Welcome back. તો બ્રેક પહેલાં આપણે મેસી લુક શીખ્યા કે મેસી લુકમાં લુક કેવી રીતે ડિફરન્ટ થઈ શકે. હવે આપણે એક નવી હેરસ્ટાઈલ શીખવાના છે જે ચોટીવાળી હેરસ્ટાઈલ છે. જાણીશું તે હેરસ્ટાઈલ કેવી રીતે બને છે. ગુડિયાજી, બ્રેક પહેલાં આપણે મેસી લુક શીખ્યા, ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ હતી.
Thank you.
હવે આપણે ચોટી લુક શીખવા જઈ રહ્યા છે, તેમાં પહેલાં શું કરીશું?
આ ચોટી લુક હું જે લોંગ હેર હોય અને થોડુંક વધારે ગ્રોથ બી હોય તો સ્કૂલ ભણતી છોકરીઓને એ લોકોની મમ્મી લોકો માટે બહુ સરસ રહે.
અચ્છા, યસ.
પણ આ હેરસ્ટાઈલમાં એવું છે કે તમારે હેલ્પ લેવી પડશે.
અચ્છા, પેલી હેરસ્ટાઈલ કેવી હતી કે તમે જાતે પણ કરી શકો?
પોતે કરી તમે એ હેરસ્ટાઈલ તમે પોતે કરી શકો છો એવી હતી.
જી
અને આ હેરસ્ટાઈલમાં કેવું છે કે સ્પેશિયલી મમ્મી લોકો વધારે કરી શકશે.
હા, આમે ચોટી લુક છે અને ચોટી જ્યારે નામ પડે ને ત્યારે આપણે સ્કૂલની યાદ આવી જાય, એટલે મમ્મીઓ હવે જે છે એ લોકો માટે આ હેરસ્ટાઈલ છે કે તેમની બાળકીઓને, તેમની છોકરીઓને આ હેરસ્ટાઈલ બનાવી આપે, કારણ કે અત્યારે આમ પણ સ્કૂલમાં વેકેશન છે નવરાત્રિમાં, એટલે ભરપૂર જે વિદ્યાર્થીઓ છે એ ગરબા રમવાના છે. જી, સ્ટાર્ટ કરીશું આપણે હેરસ્ટાઈલ.
હા, એના માટે છે ને આવી રીતના મેં પહેલાંની માફક જ બધા હેરમાં છે ને ક્રીમ પર કરી લીધું છે.
અચ્છા, અને આ જે હેર છે એ હાઇલાઇટ નથી કરેલા, એટલે આનો લુક ડિફરન્ટ આવશે.
આ હાઇલાઇટ કરેલા નથી, એટલે હાઇલાઇટ હેરની આપણાને સૌથી સરસ વસ્તુ શું હોય કે તમે એમાં કોઈ બી હેરસ્ટાઈલ કરો ને બહુ સરસ લાગે.
જી,
પણ આ બિલકુલ વર્જિન હેર છે, તો વર્જિન હેરમાં જો તમે હેરસ્ટાઈલ કરો અને એને ડેકોરેશન ના કરો તો તમારી હેરસ્ટાઈલ જ નહીં દેખાય.
ઓકે,
આનાથી પહેલાં આપણે જે હેરસ્ટાઈલ કરી એની અંદર આપણે ડેકોરેશન નથી કર્યું, અને આ જે હેરસ્ટાઈલ છે એ નિયર બાય ટિપિકલ છે, પણ બિલકુલ ટિપિકલ નથી.
ઓકે,
એવી રીતે હું તમને આ હેરસ્ટાઈલ બતાવીશ.
જી, તો સ્ટાર્ટ કરીશું હેરસ્ટાઈલ.
હા, અને આજે આપણી સાથે છે નિધિ, જે ઓલરેડી સ્ટુડન્ટ છે અને ચાઇલ્ડ આર્ટિસ્ટ બી કામ કરે છે.
અચ્છા, ઓકે,
તો આના હેર ઉપર હું તમને દેખાડું છું.
જી, તો નિધિ પર આપણે આજે ચોટી લુક બનાવીશું.
યસ,
એના માટે પહેલાં શું કરવાનું?
એના માટે બહુ જ કોમન છે, સેન્ટર પાર્ટિંગ લઈ લઈએ કે આપણે આ જે ચોટી લુક છે એમાં ડેકોરેશન નહીં આપે તો મજા નહીં આવે.
બરાબર,
અને એના માટે બહુ સિમ્પલ છે કે આપણે ટિપિકલ નિયર બાય ટિપિકલ જઈશું, એટલે સેન્ટર પાર્ટિંગ કરીએ છીએ.
જી,
સેન્ટર પાર્ટિંગ કરવાથી આપણે દામની કે ટીકો, માંગ ટીકો જેને કે એ પણ આપણે પહેરી શકીએ છીએ.
એ પણ પહેરી શકીશું. જી,
એટલે બહુ જ આપણે સેન્ટર પાર્ટિંગ કરી લીધું, એટલે નોઝના સેન્ટરથી આપણે આવી રીતે આ ટીકો લઈ આપણે એને ફિટ કરી.
ઓકે, એટલે આપણને ખબર પડી ગઈ કે આ સેન્ટર છે. હવે આપણે આની હેરસ્ટાઈલની શરૂઆત કરીએ.
હા, પણ આપણે આની અંદર જો દામિની યુઝ કરવું હોય તો દામિની યુઝ કરી શકાય.
અચ્છા,
એટલે આવી રીતે આપણે સેન્ટર પાર્ટિંગ લઈને આ ટીકો ફિટ કરી દીધો, પછી થોડુંક સાઈડ ઉપરથી આપણે આ લઈ લીધું,
જી, થોડા હેર આપણે આ સાઈડ મૂકી દીધા જી, એટલે જેથી થોડુંક ટીકો પણ દબાઈ ગયો અને એને હાઇલાઇટ આવી ગયો.
આ બાજુ કરી દીધા એટલે સેન્ટર પાર્ટિંગથી સાઈડ પાર્ટિંગ. યસ. હવે આપણે જે હેરસ્ટાઈલમાં બહુ જ કોમન છે કે ઇયર ટુ ઇયર આપણે જે પેટિંગ કરતા હોઈએ, આપણે એ વસ્તુ આમાં લઈ લઈએ. અને નોર્મલી બધી જ મમ્મીને ઘરમાં સાગર ચોટલો આવડતો હોય, તો આપણે જે વન સાઈડ સાગર જે છે એ આગળના હેરની અંદર કરી રહ્યા છીએ.
જી, તમે બિલકુલ એટલે કે સ્કૂલના દિવસો યાદ કરાવી રહ્યા છે. ચોટીવાળી વાત કરી તમે, સાગર ચોટલાની વાત કરી, ચોક્કસથી સ્કૂલના દિવસો તમને પણ યાદ આવી ગયા છે. અચ્છા, એટલે આપણે નાના નાના જે ચોટી લઈશું એમાં સાગર ચોટલો વાળીશું.
હા, એટલે વન સાઈડ સાગર કહેવાય, આખો સાગર ચોટલો નહીં.
અચ્છા,
પણ આ છે ને બહુ દબાવવાનું નહીં, કારણ કે પેલું આખું માથું ચોટેલું લાગે ને એવી રીતે નહીં કરવાનું, આપણે આ લૂઝ રાખવાનું.
ઓકે, થોડું લૂઝ રાખવાનું,
એવી રીતે મેં વન સાઈડ આખો સાગર જેવો વન સાઈડ સાગર ચોટલો મેં ગૂંથી લીધો.
લૂઝ સાગર ચોટલો આપણે લઈશું.
યસ, આજકાલ છે ને હેરસ્ટાઈલની અંદર બહુ ચોટેલું ચીપકેલું એ ટ્રેન્ડ નથી,
અચ્છા, થોડુંક જેમ આપણે પેલા મેસી લુકમાં પણ એવું જ હતું કે એકદમ ખુલ્લું ખુલ્લું હેર, આમાં પણ બાઉન્સી હેર હોય તો એકદમ લુક પણ ડિફરન્ટ આવે અને થોડા હેર પણ બાઉન્સ લાગે, જથ્થાબંધ લાગે.
બાઉન્સ. હા, <laughs> એ વાત સાચી છે. તો આપણે આવી રીતે વન સાઈડ લઈ લીધો અને સેમ, અને
ચોક્કસ આ વખતે નવરાત્રિમાં દર્શકો પણ આ ટ્રાય કરશે. અને તમે જેમ જણાવ્યું કે જે સ્ટુડન્ટ્સ છે એમના મોમ છે આ ચોટીવાળી હેરસ્ટાઈલ એમની દીકરીઓને બનાવી આપશે આ નવરાત્રિમાં,
કે દર વખતે પેલી ચોટલી વાળે આખું વરસ, એટલે મમ્મી લોકો કંટાળ્યા હોય કે સમથિંગ કંઈક ડિફરન્ટ કરીએ અને હેર બી ખરાબ ના થાય.
કંઈક નવું આવે. જી,
તો આના માટે કંઈક વધારે નથી, આવી રીતે આપણે રબર બેન્ડ જે લગાવ્યું છે.
અચ્છા, બે બાજુ આપણે ચોટી વાળી દઈશું.
હા, એટલે ચોટી કહેવાશે, ચોટી બ્રેડ નહીં કરીએ, ચોટી બનાવીશું.
ઓકે, અચ્છા, ચોટી બનાવીશું.
યા, તો આવી રીતે કરીને આ સેન્ટરમાં કરીને બીજું કંઈ નહીં, આપણે આવી રીતે આ રબર ભરાઈને આખા વાળ જે છે અંદરથી સ્લોલી વાળ ખેંચીને એવી રીતે આ કરી. આની અંદર સૌથી સરસ ફાયદો શું છે ખબર? કે તમારી પાસે હેર ડેકોરેશનનો સામાન નહીં હોય ને તો તમારી છોકરી તમારો જીવ નહીં ખાય, મમ્મી મને પરચેસ કરી આપ.
તો પણ લુક સારો લાગશે.
યસ, આમાં તમારે ફક્ત આજે કલરિંગ રબર બેન્ડ્સ બજારમાં બહુ જ સરસ રીતે મળતા હોય એ આપણે લેવાના છે.
જી, અચ્છા, અને આપણે એને ચોટીમાં લગાવી દેવાના છે.
હા હા, થોડુંક થોડુંક ગેપ રાખીને 4થી 5 ફિંગર્સનો ડિફરન્ટ રાખીને આવી રીતે આપણે આને કરી રહ્યા છીએ.
ઓકે,
બહુ જ ઇઝી છે.
થોડા થોડા અંતરે આપણે રબર બેન્ડ લગાવી દઈશું ને એ પણ ડિફરન્ટ કલરના.
હા, મેં આમાં બધા એક જ કલર યુઝ કર્યા છે અને મમ્મી લોકોની ઈચ્છા હોય તો મમ્મી લોકો એવી રીતે કલરફુલ રબર બી યુઝ કરી શકે.
જી, ઓકે. અધરવાઇઝ કોઈ બક્કલ આવતા હોય થોડાક ડાયમંડવાળા, અચ્છા, એ પણ યુઝ કરી શકાય ને?
બ્રિક્સ, પછી નાના નાના ફ્લાવર્સ બજારમાં સરળતાથી મળી રહે છે, એ બી યુઝ કરી શકે.
અચ્છા,
મેં રબરનો એટલા માટે યુઝ કરી રહી છું કે ડેકોરેશન નોર્મલી છોકરીઓ ગરબા કરતાં કરતાં વસ્તુઓ અડધી તો ખોઈને આવતી હોય.
પડી જતી હોય છે,
હા, તો મમ્મીને દાટપી નહીં પડે છોકરીઓને.
એના કરતાં રબર બેન્ડ સારા.
હા, જો આવી રીતે આ એક લુક આવ્યું છે.
ઓકે,
આવી રીતે આપણે બધામાં, એટલે મમ્મી બી ખુશ, છોકરીઓ બી ખુશ.
અને દીકરી પણ ખુશ. સેમ આ રીતે થોડા થોડા અંતરે આ રબર બેન્ડ ભરાવીશું.
સેમ આવી રીતના કરીશું. હા, ચોટલીઓ બનાવી ગઈ છે અને આપણા નિધિબેન ગરબા માટે તૈયાર છે, તમે જોઈ લો.
ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ, ખૂબ જ સુંદર ચોટી બનાવી છે. તમે પણ આ હેરસ્ટાઈલ તમારા ઘરે ટ્રાય કરી શકો છો. હવે આ ચોટીવાળી હેરસ્ટાઈલ કમ્પ્લીટ થઈ ગઈ, ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ લાગી રહી છે. નેક્સ્ટ હેરસ્ટાઈલ કઈ છે?
નેક્સ્ટ હેરસ્ટાઈલ હું જે બતાવવાની છું એ મમ્મી લોકોએ કરવાની છે,
અચ્છા, મમ્મીઓ માટે હેરસ્ટાઈલ છે. આ મમ્મીઓની બચ્ચીઓ માટે હેરસ્ટાઈલ હતી, હવે મમ્મીઓ માટે હેરસ્ટાઈલ છે.
સ્પેશિયલ મમ્મી માટે. એટલે કે એ હેરસ્ટાઈલ મમ્મી કરી શકશે.
લુક જળવાય અને હેર પણ ન ખરાબ થાય એવી એક હેરસ્ટાઈલ આવી રહી છે. બ્રેક બાદ. બ્રેક બાદ સ્વાગત છે. તો જે ચોટીવાળી હેરસ્ટાઈલ, ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ આપણે શીખ્યા. હવે નેક્સ્ટ હેરસ્ટાઈલ કઈ છે એ આપણે જાણીશું હેરસ્ટાઈલિસ્ટ ગુડિયા પઠાણ પાસેથી. ગુડિયા, જે ચોટીવાળી હેરસ્ટાઈલ બાદ હવે આગળનું લુક તો સેમ જોવા મળી રહ્યું છે, હવે પાછળ તમે નવું શું કરવા જઈ રહ્યા છો?
આપણે જે આગળનું જે લુક છે એને સેમ જ એવું રાખીને હું તમને બીજી આમાં હેરસ્ટાઈલ વેરિએશન લુક ઓફ બતાવી દઉં છું કે આપણે આવી રીતે, હા બેટા, આવી રીતે આ બી થોડુંક ઇઝી જ છે, એકવાર જોવાથી તમે ઇઝીલી ઘરે કરી શકશો.
જી, ઓકે. તો પાછળ ચોટી વારવાની છે.
આવી રીતે ના, પોની.
અચ્છા
આ આપણે બધા જ હેરને લઈને ટાઈટ એવી પોની કરી લઈએ. આ હેરસ્ટાઈલ બી એમ બહુ જ પ્રચલિત છે અને આમાં તમને જેમ ટેન્શન હોય છે કે ગરબા રમતા હેર ખુલી ના જવા જોઈએ, યસ, આમાં છે ને તમારા હેર ખુલ્લાનો લુક બી આવશે, હેરસ્ટાઈલ નહીં ખુલે એવી રીતે.
અચ્છા, હા, એકદમ ટાઈટ રહેશે આમાં. અચ્છા, આપણે પોની વાળી દીધી છે આને.
યસ, આપણે આ પોણી કરી દીધી અને હવે આના બે પાર્ટ્સ કરી આવી રીતે.
ઓકે,
આ પાર્ટ્સ કરીને આપણે કોઈ બી એક બાજુથી આપણે ચોટલી ગૂંથવાની શરૂ કરીએ છીએ.
ટિપિકલ આપણે ચોટલી લઈશું.
હા, ટિપિકલ ચોટલી જે આપણે ત્રણ એ કરીને મમ્મી લોકો જે કરતા હોય એવી રીતે લઈને આજે આપણે બે પાર્ટ્સ કર્યા છે ને, એની અંદર અપોઝિટ સાઈડથી એક એક પ્લેક્સ આ ચોટલીની અંદર, જેવી રીતે આપણે સાગર ચોટલીમાં એડ કરીએ છીએ એવી.
જી. અચ્છા, એક એક લેયર આપણે એડ કરીશું આ પોર્શનમાંથી.
હા, એક એક
જો કે મારા માટે આખી હેરસ્ટાઈલ સરપ્રાઈઝ છે મને, પણ બન્યા બાદ આઈ નો કે ખૂબ જ સુંદર લાગશે.
તમે ટ્રાય બી કરશો.
શ્યોર, હું પણ ટ્રાય કરીશ, દર્શકો પણ ટ્રાય કરશે. અચ્છા, એ રીતે આપણે એક એક લેયર લઈને ચોટલી વારીશું.
આવી રીતે આપણે બધા લેયર લઈને આજે આ બાજુના જેટલા હેર છે ને એને આપણે આ બાજુ આવી રીતે લઈ લઈશું.
અચ્છા, ઓકે, એટલે આખા પૂરા હેરમાં આપણે આ રીતે ચોટલી વાળી દઈશું.
હા, આજે આવી રીતે આપણે કર્યું છે ને, હવે અહીંયા સેમ આપણે
આ સાઈડ પણ એવું જ કરી દઈશું.
આવી રીતે આ બાજુ બી કરી લઈશું.
એટલે ચોટલો વાળતી વખતે એક એક લેયર આપણે એડ કરતા રહીશું.
એક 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 લટ આપણે એવી રીતે કરીને એડ કરતા જઈશું, એટલે આમાં તમારા હેર બંધ બી રહેશે, ખુલ્લા બી રહેશે અને બગડે બી નહીં.
અને એક લુક પણ અલગ આવશે. અને ઘણી વખત એવું થતું હોય છે, ખુલ્લા હેર હોય તો ગરમી પણ વધારે લાગતી હોય છે, તો હેરસ્ટાઈલમાં એ પ્રોબ્લેમ છે સોલ્વ થઈ જાય છે.
આવી રીતે આપણે આ છેલ્લા જે વધેલા વાળો છે એ ચોટલી લઈ અને આ રબર બેન્ડથી આને આપણે લોક કરી દઈએ કે આપણી જે ગુથાયેલી ચોટલી હોય એ ખુલી ના જાય અને પ્રોપર ફિટ રહે.
યસ,
તો આવી રીતે આપણે આ બે ચોટલીઓ ફિટ કરી દીધી છે.
તો આપણી હેરસ્ટાઈલ અહીંયા તૈયાર છે, ખાલી ડેકોરેશન બાકી છે.
થોડુંક હેરસ્ટાઈલ બાકી છે, એટલે 80% પતી ગઈ છે.
અચ્છા,
હવે આજે આપણે લોક કરેલી જે છે બેઉ, આને આવી રીતે ધીમેથી નીચે લઈ, બેટા આ જે છે આની સાથે લોક કરી દઈશું.
બાંધી દઈશું. ઓકે,
રબર જે છે આપણે પોણીમાં જે રબર યુઝ કર્યો હતો એને આપણે એવી રીતે લોક કરી દઈશું.
પોની સાથે અને ટાઈ કરી દઈશું.
હા, બિલકુલ. આપણે
એટલે લોંગ હેર જે હતા એ શોર્ટ પણ થઈ જશે અને પરસેવો જો થશે તો પણ એનો પ્રોબ્લેમ નહીં રહે.
આને તમારે વધારે નીટ દેખાડવા માટે તમે હેર સ્પ્રે, હેર જેલનો બી યુઝ કરી શકો છો.
અચ્છા, જેથી એ જળવાઈ રહે.
અને જે મમ્મી લોકો કેટલા એમ બહુ જ હોય કે ના ભાઈ, અમારી બેબીને આવું કંઈ બી અમારે વસ્તુ અપ્લાય નથી જ કરવી હેરમાં, તો એ મમ્મી લોકોનો પ્રોબ્લેમ બી આમાં સોર્ટ આઉટ થઈ જાય કે તમે કંઈ બી નહીં કરો તો બી ચાલશે.
ઓકે, હેરમાં. અચ્છા,
એમ કરીને લોક કરી
પ્રોપર એને લોક કરી દઈશું.
કે આજે આપણું હેરસ્ટાઈલનો લુક છે. હું આપણે અહીંયા થોડુંક હેર સ્પ્રેનો યુઝ કરીએ છીએ.
અચ્છા,
અને આ બધી હેરસ્ટાઈલ તમે ધોયેલા હેરમાં, વાસી હેરમાં ક્યાંક બી યુઝ કરી શકો છો.
ઓકે. એટલે પહેલાં આપણે જે વાત કરી હતી કે કદાચ જે ગર્લ્સ હોય છે એ રોજ કદાચ હેર વોશ કરતી હોય છે, તો હેર વોશ કરેલા હશે તો પણ વાંધો નહીં આવે.
આના માટે હા, આમાં છે ને તમારે એ બધું ટેન્શન નહીં રહે. હવે તમે મને એવું કીધું હતું કે આપણે એસેસરીઝમાં શું યુઝ કરી શકીએ, તો નોર્મલી ગરબા રમવા જતી બધી છોકરીઓ પાસે આવું કંઈક બી નાનું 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 હોય છે, તો આપણે બહુ એમ બજારમાંથી એ કરવાની જરૂરત નથી.
જી,
આ કરી,
આપણે પગની પાયલનો પણ શાયદ યુઝ કરી શકીએ આમાં.
યસ,
ઓકે,
એટલે તમે તમારી પાસે જે બી વસ્તુ છે, આપણે આ જમાનામાં કોઈ બી વસ્તુ ફેંકી નહીં દેવાની. કોઈ બી વસ્તુ માની લો કે એક તમારું તૂટી ગયું છે કે મિસિંગ થઈ ગયું છે, વોટ એવર, તો બહુ મૂંઝાવાનું નહીં, એને તમે યુઝ કરી શકો છો આવી રીતે.
આવી રીતે યુઝ,
અને તમારી ફ્રેન્ડ્સ બી 2 મિનિટ માટે સોચતી વિચારતી થઈ જશે કે ક્યાંથી લાવી.
એટલે વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય આને.
યસ, આપણે આવી રીતના આને બજારમાં આવું બધું બહુ ઇઝીલી મળી જતું હોય, એટલે બહુ સર્ચિંગ કરવાની બી જરૂરત નહીં રહે.
ઓકે, એટલે તમારું જો એસેસરીઝ તૂટી ગઈ હોય તો તમે એનો આવી રીતે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ એસેસરીઝ તૂટી ગઈ હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, તમારા હેરમાં આ રીતે એને અપ્લાય કરી શકો છો.
યસ, જો આપણી આ હેરસ્ટાઈલ તૈયાર છે.
ગુડિયાજી, આપે ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ આજે શીખવાડી, અલગ અલગ અને ખૂબ જ ક્વિક બની જાય એવી પણ હેરસ્ટાઈલ આજે શીખવાડી. નિધિ તમારો અને ગુડિયાજી આપનો GSTVમાં આવવા બદલ આપ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો ગર્લ્સ, તમારો પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયો. આજે તમને ઘણી બધી હેરસ્ટાઈલ શીખવા મળી છે જે ખૂબ જ ક્વિક અને ખૂબ જ સુંદર હેરસ્ટાઈલ છે, જે તમે નવરાત્રિ દરમિયાન તમારા હેરમાં અપ્લાય કરી શકો છો અને ખૂબ જ સુંદર લાગી શકો છો, તમારો લુક જે છે ડિફરન્ટ બનાવી શકો છો. તો આજે ટ્રેન્ડી નવરાત્રિના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. મને રજા આપશો. આવજો.